કાકા કેમ થાય છે? મજા આવે છે ને? મેં લગ્ન પહેલા જ બોલી કરી હતી કે હું લગ્ન કરું ને તો હું કાંઈ કામ ન કરવાની. એટલે હવે છે ને હું કાંઈ કામ ન કરવાની, ઘરનું બધું કામ તારે જ કરવાનું છે.
હા તે ક્યાં જાવ, કરું જ છું.
હા તે કરવું જ પડશે. અને મને કાંઈ કામ ન ચીંધતો, બોલી છે આપણે, ખબર છે ને?
સીધી તોય ક્યાં તું કરે કોઈ દી?
હે હું બોલો?
કાંઈ નહીં.
હરખું હરખું વાળ ને.
તો મારે શું પણ?
વાકો વાળ હરખો. કેટ ભાંગલો છો? હે હજે લુગડા ધોવાના બાકી છે, ઓલા લુગડા ધોયા જા.
હવે એક હારે લુગડાથી ધોઈ નાખી, એ માર ધોવાના.
એ તારે ધોવાના છે, કોને કે છે?
ધોઈ નાખું પણ હાબુ નથી.
હાબુ નથી.
હા.
આલે 100 રૂપિયા, 10 રૂપિયા હાબુ લેતા અને બીજા વધની મને પાછા દે. જો એમનામ પડ્યા રહેશે ને તો મારા લુગડા બગડી જાય છે. તારે લુગડા ધોઈ નાખવાના છે, એક લુગડું બાકી ન રહેવું જોઈએ, બધા લુગડા ધોઈ નાખજે. જા ખાયો કા.
જાઓ.
આને છે ને કામ જ કરાવવું છે, ત્યારે જ ખબર પડે. હું તો કાંઈ કામ ન કરવાનું, હું તો ખાટલે ચડીને બેસ અને ખાઈ પીને મોજ કરીશ.
હે મગના, તને લે કાંઈ ખબર કાકા?
હા. શું?
રાતે 12 વાગે કાકા કેવું થયું?
એટલે તારા ઘર પડખે શું થાય મને ખબર હોય?
હા ભાઈ તો ખરા, રૂખડો ને રૂખડા ને વહુ બે બાજ્યા ધાય બળાટી બાજ્યા માથે.
કા બાપ ના રાતે
આમ તો માર ડેલી આવીને ધધડાવી ડેલી.
એ
હું તારો બાપ ખાટલામાં તું ઘડીક તો ગોદરું ઓઢી ગયો ધુરુજુ, મેં કીધું સો રાજા. પછી આમ જો ધોકો કાઢ્યો.
હે
હા આમ ડેલી ઉભો રહીને આમ ખોલીને એક મૂકે તાર રૂખડો.
લુકડો પછી
હા વિશાળો કે મને હંતાડ મારી વહુ કે મને મારી મારી સાંભળા બગાડ નાખી.
એ એ એ બાયડીને બોલા
હા
એટલે આતાના પોરમાં ઈ તો રેવા દે ભલામણા.
અહીંયા
હવે હવ તો હવ,
તે બાયડે આ તે સોચતી હે
એ ઈ મારી કઠણાઈ સૌ.
એ મશીન
પાણી એવી બોલ્યું જ ન કરાય, બોલી કરીને બેઠો હોય એ અત્યારે એનું બાપ નડે.
કેવી બોલી
એ એના હાહરિયામાં બોલી કરી હતી, જોવા ગયો ત્યારે હરખ પદુડી ના એ કે તમારે છોડીને કાંઈ કામ નહીં કરવું પડે, હું બધું કરીશ.
<laughs> આની
હા પૂછ, અત્યારે એની વહુના ખાખરાય તો હવે.
આ ગુડો થયો હે.
હા હા લે પૈણી લીધું.
હમ <laughs>
સમજા, હું હે ને હવે હલવાણો તો હલવાણો,
હા
હે
પણ આજ પછી ભગવાન આવી જિંદગી કોઈને ન દે.
નો આવે, નો આવે, તારા જેવી કોઈ નો આવે.
નો આવે નો આવે.
બાપના સમજો,
આખું ગામ કાકા તારી વાતો કરે, શરમ કરી શરમ.
હા
આન કરતા આ ઢાંકણી દવા લઈને પી જવા.
એ આમ જો એવો સમય આવશે ને એટલે પી જ જાવી છે, કોઈને કેવું જ નહીં.
હે હમ હા
હું તો કહું અત્યારે પીઝા આખા ગામમાં વાતું તારી જ થાય.
એ અત્યારે ન પીવાય, હજી તારો બાપ હું જુવાન છું, થોડોક ટાઈમ આવું રહ્યું જો સુધરી જાય ભલે, નકર પી જ જાવી.
હે
એ મરી જા.
ઘાઘરા ધોવા એન કરતા પી જવી હે.
હા
આ એ માં બધું લપ મૂકો, મારે હાબુ લેવા જવું છે.
હે
હા
હે
હા લેવા.
હા, ઘાઘરા હજી બે બાકી છે થોડા.
જો જો જો
હારું હાલો.
એ દાદા જો તારે એ બાપના મિની બાયડીનું તે ઘરમાં હાલે, મુકેશ અંબાણી બાયડીનું નહીં હાલતું હોય એવું હાલે આનું.
બોલ. હે, શું વાત કરે?
તારી અગલી ખાટલે બેઠી બેઠી ઓર્ડર જ કરે.
હે, અને આ બધું કામ કરે.
હા તે જો ને જાડો મોરો ન પડી ગયો બિસાડો,
હા, નકર ફાંજ આવડી મોટી હતી કા.
મોરો પડી ગયો બિસાડો. શું કરે સમજો, આપણે તો પડવાનું થતું જ નથી હો.
સાચી વાત. લગ્ન જ ન કરાય ને.
મારે મારા બાપા એક ઠેકાણ વાત અકાલતા
હા, તો એનું શું થયું પછી?
એ ઈ ના પાડી.
કોને હામા વાળા યાર?
ના હવે મેં આપણ કોઈ ના પાડે?
હા, શું બોલે?
હા માતાજી ના, મેં ના પાડી.
મેં કે તું નક ન પાડે એવું.
ના ના ના, મેં ના પાડી.
હે, વાહ ભાઈ વાહ.
હા
એ માસી શું કરો છો? જલસા કરો છો ને? એ હુંય જલસા કરું છું. એ મારે કાંઈ વાંધો નથી. એ મારું ઘરનું કામ છે ને એ બધુંય મારો ઘરવાળો કરી રાખે છે, એટલે મારે કાંઈ ઉપાધિ હે નહીં. એ પેલા ઘરનું કામ કરતી હતી, હવે હું ઘરનું કાંઈ કામ ન કરતી, હું તો ખાઈ પીને જલસા કરું. એ હારું હાલો, તમે ક્યારેક ક્યારેક ફોન કરતા રહીજો હો. એ હા, રાખું માસી. એ હા. બોલો, આ હાબુ લેવા ગયો અહીંયા ને અહીંયા રહ્યો. નક્કી છે ને મારે આને થોડોક દાબમાં રાખવો જોઈશે, ત્યારે તારે ખબર પડશે. આવા દે, એટલી જ વાર છે.
મારા બેટાની આ મારી ને મારી ભૂલ મને ને મને નડે છે. આખું ગામ મને સંભળાવી જાય કે બાયડીને ગોલો. હવે હું કરું છું એવું તો સંભળાવે જ ને, પણ આ મારી ભૂલ મારે જ સુધારવી જોઈશે. આજ ઘરે જઈને ડખો કરવો, ભલે થોડીક હાકાપાઈ થઈ જાય, બાકી થોડીક ઢીબી છે, જો કદાચ સરખું આવી જાય ને તો આવી જાય, ને પછી હાલતું તેમ હાલવા દઉં. મને કંટાળો લેવરાયો.
કેટલી બધી વાર લાગી, કલાક થઈ જશે હજી નો આવ્યો. આજ તો આવા દ્યો, એટલો જ વાર. આય અત્યારે લગીન ક્યાં હતો?
તે તારી બાપ વાર તો લાગે ને, અહીંયા હાલીને જવાનું કઈ મારી પાસે બલુંગ નથી.
હાબુ લેતા આટલી બધી વાર લાગે, કલાક થઈ ગઈ.
હા તે વાર તો લાગે.
શા પડારા કરતો તો?
શાય પડારા નતો કરતો, દુકાને જ ગયો તો.
હે મારી હામું કા બોલે છે? કોઈ દી હામું ન બોલતો ને આજ કેમ આટલું બધું હામું બોલે છે?
હામું તો બોલવાનું થશે. તારી માને તે તો કંટારો લેવરાયો હે. કાંઈક લિમિટ હોય, બધાય કામ મારી પાસે જ કરાવે. ઠામડા ધોવરાવે, લુગડા ધોવરાવે, હંગવા જાય તો ડબલું મારી પાસે ભરાવરાવે.
હા તે બધુંય કરાવું, આપણે બોલી થઈ હતી તો ન બોલી કરાય.
બોલીને આજ તો તારો વારો કાઢ નાખું. તારી મને
તે મને માર્યું હે?
બોલી છે મને રે, તું ભાંગી નાખવી આજ તો તને.
મારા બાપુને ફોન કરું જો.
અરે તારા બાપાને નહીં, તારા આખા ખાનદાનને ફોન કરી દે, આજ એને પાડી જ દઉં તને. રે તું
જો મારા બાપુને ફોન કરું. મહણિયા ઉપડી આયલો હોતે.
છોકરો બાંધ દે. કઈ કઈ ફોન કર, આજ આવે ને એટલે ઈનોય વારો.
હાલો, એ બાપુ તમે ગાયો ઘા મારા ઘરે હાલો, એ તમાર જમાઈ છે ને એને મને મારી.
એ લેતો આવજે હોય એટલા તારા ને.
એ હા આવો, હમણાં આવ્યો જો તારો વારો કાઢે મહણિયા.
હવે આય આઈને જ દેવું, આવા દે ને જોઈ લેવા બધાયને. લોહી પી જાય એની માને મારું બધાય.
બધું કહી દઉં જો મારા બાપુને.
સોડીનો ને જમાઈનો ડખો હારી પેટનો જામી ગયો છે બોલો. જમાઈ ને ખારો થઈ ગયો છે. મારી સોડીને બોલો મારી તી હોતક. પાછો તો એમ કહેતો તો કે તારા જેટલા હોય એટલા લેતો આવજે. મારે કીને લઈ જવા? મારે નક્કી એકલું જવું જોઈશે, નકર સોડીને મારશે એકલો એકલો રહ્યો ની. લઈ જવા દે મને.
હા ભાઈ, તારા બાપાને અહીંયા પોગતા હજી વાર લાગશે. ઈ પેલા ઠેલો ભરી લે અને અહીંથી નીકળ, મારે દઈ દેવા છૂટા શેડા અને પછી આમ જો બીજી હિરોઈન જેવી મારા ઘરમાં બેહાડું.
મહણિયા હજી તારે છૂટાછેડા કરીને બીજું ઘર કરવું છે હે? મારા બાપુને આવવા દે, હમણાં તને છૂટાછેડા દઈ દઉં જો.
અરે તારો બાપો આવે આજ, તારા બાપાને જોઈ લઉં. મારા દીકરા મારા લોહી પી ગયા. આટલો બધો કંટારો હોય કોઈ દી?
એ બટા હું થયું?
આય તું આય.
બાપુ એમાં એવું છે, આપણે લગ્ન પેલા બોલી નથી કરી કે ઘરનું કામ હું નહીં કરું, ત્યાં ઘરનું કામ બધું મારી પાસે કરાવે છે અને મને મારી અને છે ને મને શું કે મને છે ને છૂટાછેડા દઈ દે, મારે બીજું ઘર કરવું છે અને બીજું ઘર કરવું છે બાપુ.
ન હોય.
હા
આ ખોટીને મને ઠીકા ઠોકે હામે હામે. અને આમ જો કઈક લિમિટ હોય પછી તમારો ડોહો આમ જો આ હંગવા જવાના ડબલાય મારી પાસે ભરાવરાવે છે, એ ઘાઘરાય ધોવરાવે છે.
એ ભલે ધોવરાવે, ધોવા પડશે શું?
તમે ધોવો અમારા આવું ના કા તો મને ધોવરાવાના?
એ ના, હું કાંઈ ધોતો નથી. શું એ મને થોડી બોલી કરી હતી? તું જોવા આવે તો મેં તને બોલી કરી હતી. શું તારી બાયડીના બધા કામ કરવા પડશે શું તારે?
એ કામ બામ નહીં થાય. એ ડોહા, તારી છોડીને ત્યારે તો મારે આમ તો છૂટા છેડા જોઈએ.
છૂટા છેડા જોઈ છે હે?
હા,
એ બટા તું ધોકો લેતી જ જાતો.
એટલે ધોકો લાવીને તમે કરી હું લીધો પાડી દઉં બે ને નહીં ખબર હોય.
આ પાડી દીજે ને અમને ખબર પડે. રે ધોકો લઈને આવવા દે રે.
એટલે આ ડોહા વિયો જાય તારી છોડીને લઈને બાપના આમ જો આજ મગજ ગરમ થઈ ગયો, ભાંગી જશે એકાદાના ટાંગા માંગા, એના કરતા હાસુ કહું.
એટલે છે શું તારે? હે તારે મારે સોરી રાખવાની નથી થતી હે?
અરે નથી રાખવી.
બાપુ હાલો મારો
ઓય બાપા, એ તારું બાપ ઈ ફૂટી જાય.
એ બટા માર આને.
એ ભલે ફૂટી જતો.
ઓય મારી, ઓય ઓય મારી, ઓય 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 બાપા, ઓય ઓય
એ માર બટા, કુણી નો કઈ નાખી તને મારે તો હું બેઠો છું તમ તારે. શું
હતી ગયા તમારી મારે હતી ગયા બે. ઓય મારી, ઓય ઓય મારી, ઓય.
છૂટા છોડા જોઈશે હે તારે?
એ નથી જોતા.
હે જોઈએ છૂટા છેડા?
અરે બાપ, નથી જો
હે હવે તો કોઈ દી મારી છોડીને હેરાન કરીને એટલે ત્રણ જણા બોલાવીને આવું જો સોયત્રા પાડ દઉં તારા.
હતી ગયા.
બટા હું જાઉં છું અત્યારે હવે.
તારી માને આવું કરાય?
કા હવે બીજું ઘર કરવું છે?
હવે શું કરે?
હા, તો આ ઠામડા ધોવાનું બાકી છે, ઠામડા ધોઈને ખાય. હવે મારી સામું છે ને કોઈ દી કાંઈ બોલતો નહીં, નકર હવે તું મારી યાર બાજીશ ને તો હું તરત મારા બાપુને ફોન કરીશ. આય, ઠામડા ધોને હરખા.
ધોવું.